જય સ્વામિનારાયણ. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ, માગસર વદ છઠ, શનિવાર. એકવાર SHRIJI MAHARAJ સૌ સંતો ભક્તોને કાઠી દરબારો પાર્ષદોને સાંખ્યયોગી બાઈઓ સાથે સંઘમાં વડતાલ સમયો કરવા જતા હતા. ત્યારે રસ્તામાં એક સારા આંબાવાડિયામાં ઉતર્યા ને ઝાડના છાંયડે સાધુ પાળા તથા હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. SHRIJI MAHARAJ સૌને જ્ઞાનોપદેશ કરતા થકા વાતો કરવા માંડ્યા. તે વખતે પચીસ સવારો સાથે એક જમાદાર ત્યાંથી નીકળ્યો. તેણે ઘોડેથી ઉતરીને SHRIJI MAHARAJ પાસે જઈ નમસ્કાર કર્યા ને સભા સામું જોઈને તેણે મનમાં સંકલ્પ કર્યો છે, આ સભામાં બાઈઓ પણ છે, માટે ચોખ્ખો ધર્મ ક્યાંથી પળાતો હશે? એમ હજુ જ્યાં વિચાર કરે છે ત્યાં જ એ સંકલ્પ કરતાં જ તેને સમાધિ થઈ ગઈ ને પૃથ્વી ઉપર પડી ગયો. તેણે સમાધિમાં પોતાના ચોવીસ ઈષ્ટને SHRIJI મહારાજની ઇબાદત કરતા દેખ્યા. ત્યારે તેણે પોતાના ઈષ્ટને પૂછ્યું છે, તમે આ સ્વામિનારાયણની સેવા કરો છો તે એ કોણ છે? ત્યારે તેમણે કહ્યું છે, એ તો અમારા ઉપરી છે ને અમે તો એમના મોકલા આવ્યા છીએ ને તે એના ઉપર ખોટો ભાવ ધાર્યો માટે તને દોષ લાગ્યો. તું હવે પરત જઈને એમની પાસે સાજદા કરીને માફી માગજે અને જ્યારે તારો ઇંતકાલ થશે ત્યારે તને જન્નતમાં સ્થાન મળશે. અહીં તેના સાથેના સૌ સવારોને SHRIJI મહારાજને આજીજી કરીને કહ્યું કે આને જગાડો. ત્યારે MAHARAJ કહે, તમે એને ઢંઢોળીને જગાડો એટલે જાગશે. પછી તેમણે તેને જગાડ્યો એટલે બેઠો થઈને મહારાજના પગમાં પડીને રોવા લાગ્યો. તે જમાદાર રોતો જાય ને મહારાજને કહેતો જાય જે, હે MAHARAJ, હે સ્વામિનારાયણ, તમે તો સર્વે મારા ઈષ્ટ સાહેબના પણ ઉપરી છો. તે એ સર્વે તમારી સેવા કરે છે. તેઓએ મને કીધું કે એ સ્વામિનારાયણ ઉપર તો ઉપર તે ખોટો સંકલ્પ કર્યો તેનો તને મોટો દોષ લાગ્યો છે, તે એમની પાસે માફી કરાવજે. માટે હે પ્રભુ, હું તમારો ગુનેગાર છું, તે મારા ગુના માફ કરીને મને તમારી સેવામાં રાખો. હવે હું અહીંથી ઘેર નહીં જાઉં. ત્યારે SHRIJI MAHARAJ હસીને બોલ્યા છે, હવે તમે રૂઓમાં, તમારા સર્વા ગુના માફ છે અને તમે અમારી આજ્ઞાથી ઘેર જાઓ અને તમારી સેવા અને તે તમારી સેવા માની લેશું ને તમારું કલ્યાણ કરીશું. ત્યારે તે જમાદાર વારંવાર મહારાજના ચરણારવિંદમાં મસ્તક નમાવી રજા લઈને પોતાના ઘર તરફ જવા ચાલી નિસર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.